અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપર રખડતા ઢોર પકડવામાં આવ્યા. આજે તારીખ ત્રણ નવ બે હજાર પચીસને બુધવારના રોજ બપોર બાદ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી. શહેરમાં રખડતા ઢોર ટ્રાફિક અડચણ કરતા હોય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે અકસ્માત ન થાય તેના માટે અંકલેશ્વર નગરપાલિકાના મોદીનગર પાસે આવેલા ઢોર ડબ્બામાં નીચેની વિગતે પૂરવામાં આવ્યા. જેમાં રખડતા ઢોર પૈકી ભેંસ પાંચ, નાના પાડા પાડી ત્રણ તેમજ ગાય ત્રણ અને વાછરડા વાછરડી પાંચ એમ એકંદરે કુલ રખડતા ઢોર અઢારને ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા છે. આ ડ્રાઈવ દરમિયાન ચીફ ઓફિસર શ્રી કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ અને સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રઘુવીરસિંહ મહીડાની હાજરીમાં સેનિટેશન ખાતાના સુપરવાઇઝર શ્રી બે અને નગરપાલિકા મજૂરો તેમજ સંસ્કાર એજ્યુકેશનની ટીમના સભ્યો હાજર રહીને રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પશુપાલકોને તાકીદ કરવામાં આવી છે કે તમારા પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં. જો તેઓને આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો તમારા સામે નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગેની તાકીદ કરવામાં આવી.